મિત્રો મનસુખ ભાઈ રાઠોડ અને આ મહિલા વચ્ચે કેટલીક એવી બાબતોની ચર્ચા થાય છે જે સાંભળીને તમે પણ ચોંકી જશો તેમજ મિત્રો રેકોર્ડિંગ અંદર મહિલા અને મનસુખ ભાઈ રાઠોડ અંશતા તેમજ પિતૃ સાથે એના વિશે પણ ખૂબ જ જોરદાર અને સમજવા જેવી ચર્ચા થાય છે આ છે મિત્રો આ મહિલા જે છે એની સાથે ભોળાદની અંદર પણ એક કિસ્સો બની ગયો છે તેની પણ ચર્ચા આ મનસુખ રાઠોડ સાથે આ મહિલા કરી રહી છે તો મિત્રો તમે પણ સાંભળો કે આ મહિલા સાથે શું કિસ્સો બન્યો હતો તેમ જ મિત્રો જો રાજકોટ થી હા બોલો બેન ભુવા છો તમે ના ના ભુવા નથી ના ભુવા હોય એનો ગુરુ છું હું

અમુક બીમારી છે ને આપડા આપડા હૃદય થી મોરા પડી જાય હરેરી જાય તોય અડધી બીમારી આવી જાય ધીંગાણા થી ધીંગાણા ગયો હોય માણસ મરણિયો થઇ જાય ને તો ગમે તેમ મારી નાખે પણ એ પોતે જ એમ કે ઓય મારી મને શરીર લાગ્યું છે એટલે કોઈ મારી ના હકે ના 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 ઈ તમે વેમ કરી ગયો છે એ ભાદરવો રયો ને એક મગજ માં કાઢી નાખો અને શ્રાવણ ને શ્રાવણ રાખો એટલે બીમારી જાય

હા અમે અમે પટેલ ની દીકરી મારા લગન થઈ ગયા હે બે છોકરા હે મારા ના ના બે હે તો મે વિદ્યા ની દીકરી હતી બીમાર રહું હું ને તો બધા પિતૃ ને હરતા હે છે નિદા અમે મારી છોકરીના લગન અમે સ્મ્સાન માં કર્યા બેન અમારા ઘરે કોઈ જાત નો problem નથી મુરત સોગડિયા કોઈ વસ્તુ માનતા નથી ને આખું ઘર સુખી છે અમે તમારા પિતૃ રયા ને ઘરે મોકલી દેજો હું હાલ્ફી લઇ હા તમારે કાઈ દગ દર્દ હોય ને તો માથે લીંબુ ને એવું ઉતારીને ને કેજો હું લઇ ને વયો જાય જો તમને સારું થઈ જતું હોય તો હા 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 એટલે તમારે પિત્રુ નડતા જ નહી ઈ બધી મનની ની ગ્રંથિ છે મરી ગયા ઈ પાછા કોઈ દી આવે નહીં મરી ગયા નડતા હોય તો તો હું જોઈ ઈ વાત એ બરોબર તમારે હા મરી ગયા ઈ પાછા આવે મરી ગયા ઈ નડે ના નો નડે હા આ તો તમે હું જો સ્ત્રી છે ને એને જાગવાની જરૂર છે અંધશ્રદ્ધા વધારેમાં વધારે હોય તો સ્ત્રી જાતિમાં છે શું કામ કે એ એને પોતાનું હૃદય કોમળ હોય એટલે એ બધે છે ને એમ હેપતાણા કરે ડેરા કરે પણ ઝાંસીની રાણી બની જાય ને તો પછી એ બાપુ મહારાણી બની જાય બાકી બીમાર ને બીમાર રહે એટલે શું થાય છે એટલે એમાં નહીં પડવાનું કોઈ અંધશ્રદ્ધામાં ભૂત ભૂવા ધુવા ધોતણ કાઈ મુરત છોગડિયા આ બધી તાંત્રિક વિધિ મેલી મેલાન આ બધી ખોટું લોલમ લોલ તીને તે બરોબર તમારી વાત છે બધાય વિડિયા મેં જોયા હમ કેમ કે અમે એમાં તમારા અરે અમુક અમુક ન તો મોટા મોટા રોગ હતા ને મારા ઓડિયો સાંભળવા થી મટી ગયા અને સિંહણું બની ગયું કેવી થઈ ગયું સિંહણું હા કોઈના બાપ થી ડરે નહીં ભરાડી ને કહી દે મોકલી દે મારી બા તારી દેવને ને તારી મેલી વિધિયા ને હમ હા હા એટલી તાકાત આવી જાય કેમ કે વિચાર તમારા વિચાર જ એવા હોય મન ની અંદર આપણે એવા સંકલ્પ કરીએ એટલે સપના આવે એવો વિચાર જ નહી કરવાનો પિતૃ નાવું શું પિતૃ એટલે શું કેવાયુ એટલે બેન કમો માં જાય છે માં મરી જશે એનામાં કમો થાય છે એને કોઈ થી કોઈ નિર્ કોઈ વાણી આવે બ્રાહ્મણ હોય કે પિતૃ કાર્ય કર્યું બીકણ માણસો હોય એને ડરાવી લેવાના ભુવા ઓળખતા હોય હું તમારી ઘરે આવું તમારા પિતૃ નું ઓળખું મન કયો તો હું ભુવો છું હાલો મનસુખભાઈ અઢિયાર ભુવા છે તમારા પિતૃ કેવા કલર ના હોય કેના છોકરા હોય મને ખબર છે ના તો એ મારી કીધે કેમ ઈવડાય બન થઈ જાય ને મારી કીધે ચાલુ થાય ને મારી કીધે વ્યા જાય ઈ વાત એ બરાબર પૈસા કમાવાના ધંધા પણ હું તમને એવું કહું કે બેન આ છે ને આ પિતૃ હમણાં હું માતાજી ને પૂછી લઉં આમ કરું તેમ કરું તમને એમ થાય કે ઓહો મનસુખભાઈ આવી અને મારું બધાય જો જોઈ દીધો ને તે પછી મારે હારું છે કેમ કે તમારા મનનો વેમ કાઢી નાખ્યો હવે ઈ કાઢવાના પાંચ હજાર રૂપિયા લે હા અને આ તમે મને મફતમાં તમારો વેમ મેં કાઢી નાખ્યો એક રૂપિયો દીધા વગર એ ઈ બધુંય મેં વિડિયો જોયા

તમે શક્તિ છો સાંભળો બે દીકરાનો જન્મ દીધો તમારા તમારા મોટા કર્યા તો શક્તિ વગર મોટા થાય તો પછી ઈ ઘર આખું મહાન બનાવશે ને એ છોકરો કલેક્ટર બનતી તમારી કુખેથી જન્મ્યો તો કલેક્ટર બન્યો તમે દેવી શક્તિ નહીં બરોબર પણ તમે એનું આચરણ કરો તમે એને ભણાવો તમે તમે પોતે એમાંથી બહાર નીકળો એટલે તમારા ખોટા ખર્ચા ખર્ચાથી બંધ થઈ જા તમે ભૂવા ભૂપણમાંથી બહાર નીકળી જાવ તમને કોઈ મગદની અંદર જેમી આ ખોટા વેમ છે એ નીકળી જાય એટલે તમે પોતે મહાન બની જાઓ પણ તમે જ વેમમાંથી બહાર નહીં નીકળો તો તમે બીમાર જ રહો કેમ કે મગદના વિચારથી આપડા નબળા છે હા એટલે ઊ થાય એટલે બીમાર રહે આપડે મગજથી આપણે એમ થાય મને કોઈક પિતરું નડે છે એની દવા હું એની ની કઈ દવા નઈ બસ આપણે વિચાર કરેલા છે એટલે વધારે બીમાર પડી બસ બસ જો જી એ તમે સમજી શકો છો એટલે બેન આપણે એમાં વિચારમાં નઈ જવાનું ઈ વિચારમાંથી બહાર નીકળી જવાનું મોબાઈલ ટચ હોય ને તો એવા વીડિયા સાંભળવાના કોઈ મહાપુરુષોનો સત્સંગ સાંભળવાનો ભજનમાં રહેવાનો ડાકલા ડોકલી ભુવા ભૂપણ એમાં નઈ પડવાનું એટલે મગજમાં ઈ વિચાર જ ન આવે આપણે ખોનાની દુકાનમાં રહેતા હોય ને આંકણને આપણે કઈ હાડિયોના વિચાર આવે કેવા કલરની હાડીન ડ્રેસ ના આ બસ થઈ ફોના ની દુકાન માં હોય ને લટકણિયા ને સુમર ને હાર ને ચેન ને એજ આવે હા એમ આપણે જે જે વિચાર ની દુકાન ખોલીયે એવા વિચાર આપણે ને આવે અને એવા વિચાર થી આપણને સંકલ્પ થાય ઈ સંકલ્પ માંથી બારુ નીકળી જવાનું એટલે આપડે મહાન બની ગયા બીમાર બીમારી છે ની આવે બીમાર તો આપડે કોઈ રોગ હોય રોગ હોય તો મટી જાય છે ડોક્ટર કેવા છે કિડની બદલાવી નાખે લિવર બદલાવી નાખે ફેફસા બદલાવી નાખે છે

નંબર લીધો પછી તો ગઈ તો એ દરરોજ ફોન કરવા મંડ્યો ફોન કરવા મંડ્યો ને પછી મેં ભાઈ તું ફોન મુક નકર હું આવી ને તને ધોકાવી દીધો એમ એટલે કોને ફોન કરતા તમે ઈ એક ન્યા ભોડદ ના સ્વામીજી એક ભાઈ કે હું સેવા કરવા જાઉં હું બરોબર અને પછી એમાંથી મેં નંબર લીધા મોબાઈલ માંથી એટલે એ કાયમી ફોન કરવા માંડ્યો કાયમી ડબલ જુદા જુદા ફોન માં ફોન કરવા માંડ્યો પછી એક દિન મેં કીધું કે ભાઈ ત્યાં તને હે ને તારી ધુલાઈ કરી નાખીશ એમ બેન જે સ્ત્રી જતિ છે ને એ ભોળી જતી છે એટલે એને આ ભુવા ભરાડી ફસાવે પણ આપણે એમાંથી થી નીકળી જવાનું આપણે આપડે આપડા પરિવાર ને ધ્યાન દેવાનું આપણો આપડો ઘર વાળો છે ને એજ મોટો ભગવાન એ વાત બરોબર તમારે કેમ કે જે પતિ જેનો પતિ પતિ દેવ એટલે જેનો ધર્મપતિ ધર્મપતિ કેવા પતિ કેતા પગમેશ્વર પછી એને પરમેશ્વર કીધો પતિ પરમેશ્વર કેમકે તમારે હાજા માંદા હો તો ઈ તમને દવાખાને લઈ જાય કઈ ભૂવો ના દવાખાને લઈ જાય તો આપડે હારા લાગીએ આપડે અપકીર્તિ થાય

કેમ કે તો પછી આપણે એવું થવું જોઈએ ને ભાઈ હવે મારે એક વર્ષનું રિચાર્જ નઈ કરવું પડે કે ભાદર કે મહિને મેં દીવા અને પાણીએરીએ દીવા કર્યા ને માતાજીની અગરબત્તીઓ કરીને તે મારા પિતૃઓએ મને એક વર્ષનું રિચાર્જ કરી દીધું જો ભાઈ આ જીવ તો પરસો હમ ઈ કાઈ નઈ કરી કે તમને અનશ્રદ્ધાની વાતો કરશે બે ના કરવાથી આતાય દીવા કરવાથી આતાય આંખ વિસી જવાનું સમરણ કરવાનું પણ પાણીએરીએ દીવો કરવાનો ખોટા એવા બધાએ તમને અનશ્રદ્ધાના જ ગલકા બટકાવે એટલે તમે શું કરો એમાંથી બાર ન નીકળી શકો

હા એને જ બધું જો તમારા છોકરા મોટા કરવા પૈસા કે કમાવા જાય કામી આવતા હું કામ કરતા હોય મને ખબર નથી પછી સિમેન્ટમાં જતા હોય તો ભલે કારખાનું હલાવતા હોય તો ભલે નોકરી કરતા હોય તો ભલે બિઝનેસ કરતા હોય તો ભલે કોન્ટ્રાક્ટ કરતા હોય તો ભલે પણ પૈસા પાણી ઘર બધું બકાલું બધા પૈસા તો એ જ દેવાનું મળે કોઈ ભગવાન કે પિતૃ દેવા આવે નહી એ જ દેવા આવે તો પછી એનું આપણે ધ્યાન ન રાખીને પુરાપુરા માં નથી તો આપડી જવા મુર્ખા કોણ કે અમે હા સ્ત્રી જાગૃત થવાની જરૂર છે જેટલી સ્ત્રી જાગશે નહીં ત્યાં લગ્ન ભુવા ભરાડા તાંત્રિકો બધાય આ સ્ત્રી ઉપર રાજ કરે છે ને ઈ ને ફસાવે છે અમારી જેવન કોક બતાવે ને કોઈ ભુવો હોય તો મારા તો નંબર નાખું છું કે આમાં મને ફોન કરીને તાંત્રિક વિધિ મેલી મેલા કઈ દેવી દેવસ્થાન કોઈ નો પરો હોય મને દે મારા મોબાઈલ નંબર ઈ નાખું છું તો મને કોઈ ફોન ઇ કરતો નથી ભાઈ હું ફલાણો ભાઈ ભૂવો બોલું છું તને દેવનો પરચો દઉં છું અને આજથી તને ખુશતું બંધ થઈ કા મારું લિવર હાડી દે મને એટેક અવરાવી દે તો મારે મરી જવું છે પણ દેવ કીધે જો મારી નાખત હો આ કુદરતી એટેક એમાં ઈ દેવ કીધે ન હોય એ તો બ્રડ પ્રેશર થાય મારે કાંઈક પ્રોબ્લેમ હોય તો એ કોઈ દેવ કીધે મરી નહીં કેમ કે જન્મ લીધો છે એ કોઈ કીધે મરી નહીં કોઈ કીધે જન્મ નહીં અલૌકિક શક્તિ છે એને ભગવાન કહેવામાં આવે ભગવાન એટલે કોઈ માનક ઉખેથી જન્મે નહીં જન્મે નહીં મરે નહીં સૂર્ય ચંદ્ર મરે નહીં પવન છે ઈ મરે નહીં અખંડ અવિનાશી આપણે કેટલાય વર્ષોથી ભગવાન વ્યાઈ ગયા તો પવનનો ક્યાંય જન્મ થયો કે વિયોગ્યો એનો એ છે આ પિતૃ કેટલા વર્ષથી આપણા પિતૃ પવન પાણી બધું ક્યાં જતું હોય છે ત્યાં અમર છે એ મરે નહીં એટલે આપણી બધી ગ્રંથી છે બેન એમાં પડવાનું નહીં એટલે આપણે આપણી જિંદગી સારી રીતે જીવી શકીએ હા કેમ કે નારી છે ને નારી એમાંથી રામ ભગવાનનો જન્મ થયો સ્ત્રીમાંથી હનુમાનજીનો જન્મ એક સ્ત્રીમાંથી થયો શિવાજીનો જન્મ એક સ્ત્રીમાંથી થયો તમને કહો બધાય મહાપુરુષોનો જન્મ એક સ્ત્રીમાંથી થયો છે હવે એના પિતૃ નડે

નહી નહી તમે લેક્ચર કર્યું ને તે પછી તો આમ ત્રણ દિવસ થી મજા નથી બાટલા ચડાવ્યા તા ગરમી થી આમ શાંતિ થઈ ગઈ હા ઈ મન ની ગ્રંથી એટલે એમાંથી બાર નીકળી જવાનું બેન સારા માણસોના વિચાર કરવાથી બધાય ભૂત હોય ઈ ભાગી જાય એટલે એને કબીર સાહેબ મહાત્મા કીધું કે બહુત કાલ કર સત્સંગ આ તબ મટે સંશય કા પંગા જાજો time સત્સંગ જાવ ને તો એક સંશય મટે મને પિતૃ નડે છે ભૂત કાઢવું હોય ને તો એને સત્સંગ માં બેહવું પડે હારા માણાના વિચાર કરવા પડે ઈ વાત બરોબર હા એટલે વિચાર એવો ખરાબ નહી કરવાનો કે આપણને કોઈ પિતરું આપણી પણ આવી શકે કેમકે પિતરું એવું કઈ છે જ નહીં અમે અમારી જિંદગીમાં મે જોયું નથી મારા ચાલી વર્ષયા નીકળી જાય એટલે બધું જ થઈ જાય બસ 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 એટલે સારા ઓડિયા જોવાના સારા વિડીયા જોવાના ભૂત પ્રેત દર ડાક આવું કઈ જોવાનું નહીં એટલે મેળે મેળે ભૂત ભાગી જાય અમે તો ભૂત હારે બધા બેઠા છીએ મારી છોકરી ના લગન થયા હતા અમે ભૂતડા સ્મસાન રાખ્યા હતા તમે આખું ઘર ધોઈ ચૂકી છે અમારા ઘરે ભૂત તો અમે ગોતી આયવા હતા મારી દીકરી ના લગન સ્મસાન માં થયા હા તમે એમાં તમારી youtube channel માં લખજો કે પાયલ રાઠોડ સ્મસાન માં લગન એટલે હા મારી દીકરી ના લગન સ્મસાન માં થયા ભૂતડા થી થયા ઉંધા ફેરા ફેરવા કાળ ચોઘડિયા માં લગન કર્યા હા હા તો અત્યારે સુખી છીએ અમે આખું ઘર હા કમર ખેરી કોઈ ને માથું ય દુખતું નથી અને જેટલા માતાજી ને માણસ જીવડે એના માથા ઉતરતા નથી એ બેન ઈ તમારી ખાલી મન નો છે તમે તમારા મન થી મક્કમ થઇ જાવ એટલે તમારું માથું ઉતરી જાય તમે પોતે સક્ષમ બની જાવ હા આપડે આપડું સ્વરૂપ આપણને દેખાય નહી એટલે આપડ ને બીજા નું સ્વરૂપ જોવું પડે હમ આપણે પોતે જ ભૂત બની જાય પછી ઓલું ભૂત શું કરે બધા એ કાળા કલર ના બધા એ વેશ ધારણ કરીયા હતા ઈ તમારી દીકરી ના લગન હતા હા હા ઈ મારી દીકરી લગન હતા હા તો મેં ઈ વીડિયો જોયો તો હા બસ તો ઈ મારી દીકરી પાયલ રાઠોડ હા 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 સ્મશાન લગન રાખ્યા ઊંધા ઉંધા ફેરા રાખ્યા તા કાળ ચોઘડિયા મા લગન રાખ્યા તા તો ઈ કઈ વાંધો ના આયવો બધા સુખી થઈ છોકરી ને કઈ વાંધો નથી એને કોઈ કઈ કેતું નથી અને મારા દીકરા મોટા દીકરા અંકિત રાઠોડ ના લગન થયા ઈ બાઈ નો ઉતારો સ્મશાન મા રાખ્યો તો રાતે ભૂતડા સ્વાગત હતું

લક્ષ્મિતાબેન અસ્મિતા અસ્મિતા અસ્મિતાબેન વસોયા બરાબર છે કાંઈ વાંધો નહીં બેન હવે તમે જે કઈ આ એક અંધશ્રદ્ધા વિશે વાત કરી છે એ ઓડિયામાં તમારે વાયરલ કરવામાં તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો તમે તમારો ફોટો મોકલજો તો આપણે આ જે કાંઈ સ્ત્રીઓ જે કાંઈ અંધશ્રદ્ધામાં હોય એમાંથી અસ્મિતાબેન આમાંથી બારા નીકળી ગયા ભૂતપ્લીત મનસુખભાઈના ઓડિયો સાંભળવામાંથી મનનો મરમ ભાંગી ગયો એવો ઓડિયો ચડાવી હા હા

કેમ કે એક એક ઓડિયો ચડાવવામાંથી હજારો અસ્મિતા નો જન્મ થાય એક હારે એક કલાક હા કેમ કે બીજી કેટલી અસ્મિતાઓ ઓ કે ભાઈ મને આવો ડર હતો પણ મેં ઓલા અસ્મિતા બેન નો audio હંભ્ળાયો તો મારી હુઈ બીતી નથી એ વાત બરોબર તમારી હજારો હજારો સ્ત્રીઓ નો ઉદ્ધાર કેમ કે એક બારા નીકળો તો એમાં થી પચાસ જણા બારા નીકળી જાય પણ એક બારા બુડી ને મરે તો એક બીક ને માર્યા સો મરી જાય એટલે એમાંથી બહાર નીકળવા માટે ભલે અસ્મિતા બેન આપની ઈચ્છા હોય કોઈ પ્રોબ્લેમ ન હોય તો મને તમારો ફોટો આમાં માં મોકલી દીધો ભલે